નમસ્કાર કિસાન ભાઈઓ, આ છે ટાટાનું એકાવન, ગામ છે ઈશ્વરિયા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. ધમભાઈની વાડી ઉપર આજે આપણે આવેલા છીએ. આજની તારીખ છે એક નવ બે હજાર પચીસ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે છેક ઉપર સુધી કમ્પ્લીટલી ઝીંડવા ભરાઈ ગયા છે. એકદમ સિરિંજમાં ઝીંડવા તૈયાર થયા છે. આપણે દરેક જગ્યાએ જોશું તો ખુલ્લો એકદમ ઉભળો છોડ છે. ફૂલ ચાબખા છેક ટોચ સુધી ભરાઈ ગયા છે. આ જે જમીન છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. એકદમ સિરિંજમાં દરેક ડાળી ઉપર બહુ બધા ઝીંડવા તૈયાર થઈ ગયા છે. કપાસની હાઇટ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે જે હમણાં લીલી પોપટી અને થ્રિપ્સનો જે હેવી એટેક છે એમાં પણ એકદમ ઓછી માત્રામાં આ કપાસમાં એટેક થયો છે. બિનપિયતની જાત છે, વહેલી પાકતી જાત છે. જે ખેડૂત મિત્રને બીજો કોઈ મોલ કરવો હોય તો ટાટા એકાવનમાં કરી શકાય છે. આપણે દરેક જગ્યાએ સિરિંજ જોઈશું. છેક નીચેથી ઝીંડવા ભરાઈ ગયા છે અને છેક ઉપર સુધી ઝીંડવા ભરેલા છે. ઝીંડવાની જે સાઇઝ છે એ પણ એકદમ મોટી છે. લગભગ ત્રીસ ટકા જેટલા ઝીંડવામાં પાંચ પીસીના ઝીંડવા તૈયાર થયેલા છે.